નમસ્કાર મિત્રો, હમણાં જ સરપંચ અને ગ્રામ પંચાયતની ચૂંટણીની જાહેરાત છે એ થઈ ચૂકી છે. આગામી દિવસોમાં એની વિગતવાર માહિતી છે એ આવી ચૂકવાની છે. ટૂંકમાં ચૂંટણીની છે એ પડઘમ હવે વાગી ચૂક્યા છે, તારીખો જાહેર થઈ ચૂકી છે. તો આ સમય દરમિયાન સરપંચ અને સભ્યો એ માટે ઉમેદવારી માટે કયા કયા પુરાવા જોઈએ, કોણ ચૂંટણી લડી શકે, કોણ ના લડી શકે, ઉમેદવાર માટે કયા કયા નીતિ નિયમો છે, એના વિશે વિસ્તૃત માહિતી આજે આપણે આ વિડીયોના મારફતે કરવા જઈ રહ્યા છીએ. દરેક ભારતના અને દેશના નાગરિકને આ બધા જ નિયમોની ખબર હોવી જોઈએ. કોણ ઉમેદવારી કરે છે, કયા એના કારણો છે, કયા કારણસર એ ચૂંટણી લડી શકે કે ન લડી શકે, એક સામાન્ય નાગરિકને પણ આ બધી માહિતી છે એ હોવી જોઈએ. તો એ કઈ રીતના નીતિ નિયમો છે એના વિશે વિસ્તૃત માહિતી આપણે જોઈએ આ વિડીયોમાં. મિત્રો, ગ્રામ પંચાયત ચૂંટણી સંબંધિત મહત્વપૂર્ણ જાણકારીઓ આપણે મેળવીએ. ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણું અને ગુજરાત પંચાયત ચૂંટણી નિયમ ઓગણીસો ચોરાણું મુજબ ગ્રામ પંચાયતની ચૂંટણીઓ સંબંધિત કેટલીક અગત્યની જોગવાઈઓ નીચે મુજબ છે. એમાં સૌથી પહેલાં જોઈએ કે ગ્રામ પંચાયતની જે ચૂંટણીમાં ઉમેદવારી કરનાર સરપંચ અને તેના સભ્યમાં છે તો કેટલી વય મર્યાદા છે, કેટલી ઉંમર જરૂરી છે? તો આવો આપણને પ્રશ્ન થઈ શકે. તો એનો જવાબ એવો છે કે ગ્રામ પંચાયતની ચૂંટણી માટે ઉમેદવારી કરવા માટે વય મર્યાદા એકવીસ વર્ષની છે, જે ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ અઠ્યાવીસ બે ક પ્રમાણે છે. ગ્રામ પંચાયતના લેણા બાકી હોય તો પણ તમે ઉમેદવારી કરી શકો કે ન કરી શકો? તો એનો જવાબમાં એવો થાય કે ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ ત્રીસ ટ મુજબ પંચાયતના અથવા તેના તાબા હેઠળની કોઈ પંચાયતે આવા ઉમેદવારને ખાસ નોટિસ આપેલ હોય અને ખાસ નોટિસ આપ્યાના ત્રણ મહિનાની અંદર લેણું ભરપાઈ કર્યું ન હોય તો ઉમેદવારી ફોર્મ ના મંજૂર થઈ શકે છે. એટલે કોઈ પંચાયતના કે કોઈ અન્ય લેણા બાકી નથી એ પણ ખૂબ જરૂરી છે. બે કરતાં વધુ બાળકોનો નિયમ, એના વિશે જોઈએ. ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ ત્રીસમાં થયેલ જોગવાઈ મુજબ તારીખ ચાર આઠ બે હજાર પાંચના રોજ બે કરતાં વધુ બાળકો ધરાવતી હોય તેવી વ્યક્તિ ચૂંટણી લડવા માટે ગેરલાયક ઠરે છે. જોકે આ તારીખની એક વર્ષની મુદતની અંદર એક જ પ્રસૂતિ દરમિયાન જન્મેલા એક અથવા એક કરતાં વધુ બાળકો હોય તો તે ગેરલાયકના હેતુ માટે વિચારણા લેવામાં આવશે નહીં. એટલે આ બાળકોનો નિયમ પણ ખાસ અગત્યનો છે.
શૌચાલયની ફરજિયાત સુવિધા, દરેક સરપંચનો ઉમેદવાર કે સભ્ય ઉમેદવાર એના ઘરે શૌચાલય હોવું ખૂબ જરૂરી છે. ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ પ્રમાણે જે ઉમેદવાર છે એને લાયકાત સંબંધી જોગવાઈ કરવામાં આવેલી છે કે ઉમેદવારના સામાન્ય રહેઠાણના સ્થળે શૌચાલય જો ન હોય તો તેનું ઉમેદવારી પત્ર ફોર્મ છે રદ થઈ શકે છે. એટલે દરેક ત્યાં શૌચાલય હોવું ખૂબ જરૂરી છે. આ ઉપરાંત વોટર ક્લોઝેટ અથવા જાંતુની સગવડનો અર્થ પણ છે એ વિગતવાર આપેલો છે, પણ ટૂંકમાં એ શૌચાલય છે ખૂબ જરૂરી છે. મતદાર અને દરખાસ્ત કરનાર, તો વ્યક્તિ જે વોર્ડ માટે ઉમેદવારી પત્ર ધરાવતો હોય, એટલે કે સરપંચ કે સભ્ય જે વોર્ડ માટે ઉમેદવારી પત્ર ભરતો હોય તે જ વોર્ડની મતદાર યાદીમાં નામ ધરાવતો હોય તે જ વોર્ડનો મતદાર દરખાસ્ત કરનાર હોઈ શકે છે. આ ગુજરાત પંચાયત ચૂંટણી નિયમ ઓગણીસો ચોરાણું મુજબ છે. આ ઉપરાંત જોઈએ સરપંચ માટે ઉમેદવારી પત્રની મર્યાદા, એટલે કે સરપંચ કેટલા ઉમેદવારી પત્ર ભરી શકે? તો ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણી માટે ઉમેદવાર ચાર કરતાં વધુ ઉમેદવારી પત્રો રજૂ કરી શકશે નહીં, ઓછામાં ઓછા ચાર, એની કરતાં વધારે નહીં. આ ઉપરાંત ગુનાહિત ભૂતકાળ, મિલકત, લેણું, શૈક્ષણિક લાયકાતનું એકરારનામું પણ દરેકે આપવું ખૂબ જરૂરી છે. તો એના માટે જોઈએ તો ગ્રામ પંચાયતની ચૂંટણી માટે સરપંચ અને સભ્ય માટે ઉમેદવારી કરતા ઉમેદવારોએ ગુનાહિત ભૂતકાળ તેમજ મિલકત, લેણા દેવા, શૈક્ષણિક લાયકાત માટે ઉમેદવારી પત્રના ભાગ સાતથી નવમાં ઉમેદવારી પત્ર ચૂંટણી અધિકારી તેને આપતી વખતે ઉમેદવારે પ્રથમ વર્ગના મેજિસ્ટ્રેટ અથવા નોટરી સમક્ષ કરવાના થતા સોગંદનામાને બદલે નિયત નમૂનામાં સાદા કાગળ પર એકરારનામું રજૂ કરવાનું રહેશે. મહત્વપૂર્ણ, ઉમેદવારે નિયત નમૂનામાં રજૂ કરવામાં આવેલ એકરારનામામાં જો કોઈ ક્ષતિ રહી ગયું હોય તો સુધારેલ એકરારનામું ઉમેદવારી પત્રની ચકાસણી વખતે રજૂ કરવાનું શકશે. આ ઉપરાંત પોલીસ ક્લિયરન્સ સર્ટિફિકેટ, એટલે કે કોઈ ગુના નથી ને તે માટેનું, તો આની કોઈ જરૂર નથી. સરપંચ અથવા સભ્યની ચૂંટણી માટે ઉમેદવારે કરવાના થતા એકરારનામા ભાગ સાત અને આઠમાં ઉમેદવારના ગુનાહિત ભૂતકાળનો સમાવેશ થતો હોય પોલીસ ક્લિયર સર્ટિફિકેટ અલગથી રજૂ કરવાનું રહેતું નથી, એટલે કે ખાસ એ બહુ જરૂરી નથી. અને છેલ્લું છે, જે ચૂંટણી લડે છે એ પક્ષ અથવા એ કઈ રીતે છે, તો ગ્રામ પંચાયતની ચૂંટણીઓ પક્ષી ધોરણે થતી નથી, એટલે કે કોઈ એમાં પક્ષ નથી. દાખલા તરીકે આપણે કમળ છે, પંજો છે, આવો કોઈ પક્ષ, ભાજપ કોંગ્રેસ એવી કોઈ પક્ષ ધોરણે થતી નથી. ગુજરાત પંચાયત ચૂંટણી નિયમ ઓગણીસો ચોરાણું નિયમ અઢારની જોગવાઈ ધ્યાને લઈ રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા નક્કી કરેલ મુક્ત પ્રતીકો પૈકીના પ્રતીકો જ ફાળવવામાં આવશે. એટલે કે સરપંચની ચૂંટણી માટે રાજ્ય ચૂંટણી આયોગ છે અલગ પ્રતીકો આપશે, એમાંથી તમારે કોઈ પણ એક પ્રતીક પસંદ કરી અને એના બેઝ ઉપર છે ચૂંટણી લડવાની હોય છે.
તો આ રીતે મિત્રો આપણે સરપંચ અને સભ્યની ચૂંટણી માટે જરૂરી નીતિ નિયમો જોયા. આ ઉપરાંત પણ વિશેષ વિગતવાર આપણી ચેનલમાં વિડીયો છે એ મુકાવાનો છે, તો તમે એ જોઈ શકશો કે સરપંચ અને સભ્ય માટે અન્ય કયા કયા સુધારાઓ જરૂરી છે, કયા કયા નીતિ નિયમો છે, એ વિગતે ચર્ચા આપણે હવે પછીના વિડીયોમાં છે કરશું.